હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો સ્ટાર્ટ કરીએ આજે રેસીપી. બનાવીશું બેસન ભીંડી, પણ એકદમ ડ્રાયમાં બનાવીશું, બહુ જ મસ્ત લાગે. જો છોકરાઓ એકલા ભીંડા જોઈ અને ખાવાની ના પાડતા હોય ને, તો એકવાર આ રીતે ટ્રાય કરજો. તો મેં ભીંડા લીધા છે 250 ગ્રામ જેટલા, એને ઊભી ચીરીઓમાં સમારી લીધા છે. એકદમ કૂણા ભીંડા હોય ને એવા લેવાના. અને લસણ લીધું છે 4 કળીઓ મોટી, એને આપણે વાટી લઈશું, ત્યાં સુધી વઘાર બી આવી જશે. એમાં જશે જીરું. ભીંડામાં જીરાનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, એટલે ચોક્કસથી જીરામાં વઘારજો. એમાં જશે 1 ચમચી હિંગ અને જે લસણ આપણે વાટ્યું છે એ લસણ નાખી દેવાનું. અને લસણ એકદમ મસ્ત ગુલાબી રંગનું થઈ જાય પછી જ ભીંડા એડ કરવાના, એટલે ભીંડો ચીકણો ના થાય. અને પહેલાં કશું જ નાખ્યા વગર આપણે ભીંડાને ચડવા દઈશું. આમાં હળદર, મીઠું હાલ કશું જ એડ નહીં કરીએ, ખાલી ભીંડાને નોર્મલ એકલા તેલમાં અને લસણ જોડે એને ચડવા દેવાનું અને ખુલ્લું રાખવાનું. ભીંડાનું શાક ઢાંકવાનું નહીં, એટલે ચીકણું ના થાય. આ રીતે તમને બતાવી દઉં નજીકથી. ત્યાં સુધી આપણે બાજુમાં મસ્ત ચણાનો લોટ શેકી લઈશું 1 ચમચી તેલમાં. નોનસ્ટિક તવીમાં શેકો કે આવા તાંસણામાં શેકો, તમને જેમાં ફાવે એમાં શેકી લેવાનું. મેં બાજુ મૂકી દીધું છે તાંસણું અને આમાં હું 1 ચમચો લોટ શેકી લઈશ. એમાં મેં 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે. ચણાનો લોટ મસ્ત બધા મસાલા નાખી અને શેકી લઈશું. ધાણા જીરું છે, મીઠું છે. પછી એમ લાગે કે સિંગદાણા, અરે સોરી, ભીંડા ચડી ગયા છે, એ વખતે પછી આપણે આ લોટ અંદર એડ કરીશું. તેલ તમને ઓછું ગમે તો ઓછું લઈ લેવાનું. તેલ એકદમ ધીમો ગેસ રાખવાનો. મને તેલ થોડું વધારે લાગ્યું છે, હું સહેજ તેલ લોટ શેકેલું કામ આવી જાય કોઈ બી વસ્તુમાં. હવે મસ્ત લોટ શેકી લઈશું અને ભીંડાને હલાઈ જવાનું. ચલો ફ્રેન્ડ, બેસન શેકાઈ ગયું છે મસ્ત તેલમાં, તો હવે સાઈડમાં લઈ લઈશું અને જે આપણે ભીંડામાં મસાલા કરવાના છે એ મસાલા કરી દઈશું, કારણ કે પાણી જે ચિકાસ થવી જોઈએ ને બિલકુલ થઈ નથી, ખુલ્લું વઘાર્યું ને એટલા માટે. તો એમાં ટેસ્ટ અનુસાર હળદર એડ કરવાની અને મીઠું. હાલ અને 2 ચમચી મરચું, તમે જેવું સ્પાઇસી ખાતા હોય એવું. ધાણા જીરું જશે પણ આમાં છેલ્લે જશે. ધાણા જીરાનો ટેસ્ટ ભીંડાના શાકમાં બહુ સારું લાગે. જ્યારે લોટ એડ કરો ને ત્યારે ધાણા જીરું એડ કરજો. હવે આને મસ્ત ચડવા દઈશું. હવે એવું લાગે કે ચીકણું થઈ નહીં, અધકચરું ચડી ગયું છે અને ઢાંકીને થોડું પ્રોપર ચડવવું છે, તો આ વખતે તમારે ઢાંકણ ઢાંકવાનું. 5-10 મિનિટ ભીંડો ચડી જાય ને ત્યારે. ઓકે, ચણાનો લોટ મસ્ત શેકાઈ ગયો છે. ચણાના લોટમાં જો છોકરાઓને ભાવતા હોય તો સિંગ દાણા છે, ખાંડ છે, લીંબુ છે, બધું નાખીને બી તમે મસ્ત કરી શકો. ચલો તો ભીંડા જોઈ લઈએ. સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે, ચડ્યા બી બહુ મસ્ત. બતાવી દીધું તમને. અને હું અંદર ધાણા જીરું અને લોટ એડ કરવાનો છે, કરી દઉં. અને જો તમારે સિંગદાણા શેકેલાનો ભૂકો, લીંબુ અને ખાંડ એડ કરવું હોય તો આ સ્ટેજે તમારે કરી દેવાનું. મેં 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. જો ભીંડો બરાબર ચડી જાય ને એના પછી તમારે ચણાનો લોટ એડ કરવાનો રહેશે. હજુ મને લાગે છે કે 1 મિનિટ હું ભીંડો ચડવા દઈશ. અત્યારે આવે છે સારા, પણ એમ જેવો જોઈએ ને એવા ફટાફટ ચડી નથી જતા હોતા. તો આપણે ચડી ગયા છે. ચલો તો હવે જે લોટ શેકીને રાખ્યો છે, જરૂરિયાત પ્રમાણે જેવો તમને ભાવતો હોય લોટનો ટેસ્ટ એવો થોડો થોડો એડ કરી લેવાનો. જે આપણે મરચાંવાળી ભીંડીને, અરે મરચાંવાળી બેસનવાળી ભીંડીને ખાઈએ ને એવો મસ્ત પ્રોપર તમને ટેસ્ટ લાગશે આનો. બીજો લોટ હું ભરી દઈશ, કારણ કે મને મરચાં બી આના લોટવાળા જ ભાવે છે, તો હું એમાં લઈ લઈશ. હવે આમાં તમે સિંગદાણા અને ખાંડ નાખો ફ્રેન્ડ, અને લીંબુ, જેને સ્વીટ સબ્જી ભાવતી હોય એના માટે છે, છોકરાઓ ના ખાતા હોય. હવે 2 મિનિટ એને ચડવા દઈશ, પછી આપણું શાક છે તૈયાર, બેસન ભીંડી. હવે ઢાંકવાનું નહીં, એને એમને એમ ખુલ્લું ચડવા દઈશું. ચલો ફ્રેન્ડ, મારી શાકની રેસીપી તૈયાર છે, બેસન ભીંડી. બનાવજો, ચોક્કસથી એન્જોય કરજો, બહુ જ મસ્ત બને છે અને સુગંધ તો બહુ જ મસ્ત આવી રહી છે. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.